આગામી હમણાં જ આપણે તહેવાર ઉજવવાના છીએ, નવરાત્રીનો તહેવાર જે આવવાનો છે કે જે સ્ત્રી શક્તિને મહિલા સશક્તિકરણનો તહેવાર જે છે આપણે સૌ કોઈ ઉજવવાના છીએ, અને એવી જ મહિલા સશક્તિકરણ, મહિલા સ્ત્રીઓ જે છે એ મારી સાથે અહીંયા ભેગી થઈ છે. પ્રાંત કચેરીએ તેઓ આજે આવેદનપત્ર આપવામાં આવી હતી અને શું છે મેટર કે કઈ બાબતે તમે જે છે આવેદનપત્ર આપ્યું?
અમે છેલ્લા ચાર વર્ષથી વીર સાવરકર હોલમાં નોરતાનો પ્રોગ્રામ કરીએ છીએ, પણ આજ વખતે અમે અહીંયા નગરપાલિકામાં આવતા અમને જાણ થઈ કે આ જે હોલ છે એ યાત્રુને ઉતારવા માટે ધર્મશાળા માટે ભાડે ભાડા પટ્ટે આપી દીધો છે. અને એ એના માટે થઈને મેં કીધું તો અમારે નોરતામાં જોશે દસ દિવસ હોલ, તો એ એમ કીધું નગરપાલિકાએ કે એ અમે આ તમને આપી ન શકીએ. એના માટે અમે પ્રાંત અધિકારી પાસે આપણે સાહેબને કહેવા આવ્યા હતા કે ભાઈ, અમારો આ જે પ્રશ્ન છે ને અમને હોલ મળે એવું તમે કંઈક કરો. એના ઓફિસર પાસે અમે મૌખિકમાં ગયા હતા બધા, તો ચીફ ઓફિસરે અમને એમ કીધું કે ભાઈ, આ હોલ અમે ભાડે આપી દીધો છે, એટલે ભાડે અમે અમારા ઠરાવથી અમે આપ્યો છે ભાડે, તો એ કે એટલે અમે તમને ન આપી શકીએ.
અત્યારે તો સરકારી મોટા મોટો એકમો જે છે એ પણ ખાનગીકરણ થઈ રહ્યું છે, ત્યારે આવું ખાનગીકરણ અને તેમાં જે એક હોલ જે છે કે ઘણા મોટા વિસ્તારને આવરી લેવો હોલ છે, તો એ લોકો માટેની આ સરકારી જે એકમ હતું જેને આજે ખાનગીકરણ બનાવવામાં આવ્યું છે, તો તમને કેટલું યોગ્ય લાગે છે, કેટલું અયોગ્ય લાગે છે, ખાસ કોમેન્ટ કરીને જણાવજો. દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka today. Vrinda Padhiya, સૌને જય દ્વારકાધીશ.